ફાઇનલી અમે વિનયભાઈને ઘેરે આવી ગયા છે રાજકોટમાં. મારા હાળા થાય વિનય. વેણકીએ કપડાં ચેન્જ કરીને અત્યારે નાહી ધોઈને બધાય આ લોકોનો એરિયો છે આ બહારની સાઈડ. ને અહીંયા આપણે આ એને ઘર છે. ને અહીંયા આપણે એન્ટ્રી મારીએ હવે ઘરમાં, વિનયભાઈના ઘરે. ઓહો, રોટલા ઘડે છે અહીંયા અમારા બેન, વિનયભાઈના ઘરવાળા, મારા બેન થાય. રોટલા ઘડે જો. દેશી ચૂલો નથી હો અહીંયા, આ ચૂલો છે. છે તાવડી છે કે લોટી છે, અચ્છા.
નહીં, લોટી છે.
તો ને અમારે અહીંયા અંજુબેન છે, અંજુબેન પણ બેઠા છે. અમે લોકો આવી ગયા છે વિનયભાઈના ઘરે. ને એ લોકો ગયા છે બધા ઓફિસે, કામે ગયા છે. તો આવી રીતે કંઈક વિનયભાઈનું ઘર છે રાજકોટમાં. અને અહીંયા અંદરના રૂમમાં ટીવી છે અને પંખો છે. અહીંયા ફોટા છે માતાજીના. અહીંયા હજી એક પંખો છે ને અહીંયા હજી એક પંખો છે. તો આખા ઘરમાં પંખા જ પંખા. ને હે, હા, અહીં ફોટો છે વિનયભાઈનો. અમારા મારા શાળા છે ને વિનય, એ છે, હિતેન છે અને અંજુ છે. ને અત્યારે વાગ્યા છે 1:15. રોટલા ને બધું થઈ ગયું છે ને અમે લોકો જમવા બેસવાની તૈયાર છે. પછી અહીંયા જમીને પછી આપણે, હું તો અહીંયા નાહી ધોઈને રેડી થઈ ગયેલ છે. સવારમાંથી જ નાહી ધોઈને મજા આવી ગઈ આપણે. તો હવે આપણે નક્કી કર્યું કે હવે આપણે અહીંયા જ રોકાવાનું છે રાજકોટમાં. જુનાગઢ જવાનું કેન્સલ કરી દીધું, હવે રાજકોટમાં રહેવાનું છે. તો બધા મિત્રો હાલો જમવા. તો જમવામાં શું બનાવ્યું છે રેસીપી તો આપણે રોજ બતાવીએ છીએ, તો અહીંયા શું બનાવ્યું છે એ પણ બતાવી દઉં.
રીંગણા બટેટા.
ઓહો, લેલા મજનૂનું શાક, શું વાત છે! દેશમાં આવીએ ને લેલા મજનુ ન હોય તો તો મેળ જ ન પડે. તો આપણે હવે જમવા બેસવાનું છે. અહીંયા પણ મરચા, મરચા તો પહેલા જ હોય કા તળેલા? વાહ. તો અહીંયા અમારે મેડમ પાછા અહીંયા પીરસે છે. હાલો હવે, હે?
જમવા આવી જાઓ.
મારે છે ઉપવાસ. ને આ કંઈક વાસણ આમાં રાખ્યા છે. ને અમારે અંજુબેન ધબધબા બહાટી છોડે છે વાસણ.
કરો, બસ થઈ ગયું.
ને ઘણા બધી તાહણીઓ ને આ વાટક્યાને કાઢી રાખ્યા.
ખાટી છે.
તો વાંધો નહીં. છાશ પણ છે. રેવા દે, એમ એમ હલાવી નાખ, એમાં જ હલાવી નાખ. હા, તો હવે અમારે અહીંયા રાજકોટમાં અત્યારે જમવા બેસવાનું છે.
ને અમે રોણા જ યાદ આવી જાય અહીંયા આવીએ એટલે.
ચમચી હતી ને?
મારા માટે કંઈક બનાવ્યું છે બટેટાની ભાજી.
ચમચી હતી ને મોટી, નાની બે આપો.
અને ચમચી છે, બટેટાની ભાજી છે.
મોટી ચમચી. તીખી.
તો આવી રીતે આપણે અહીંયા કંઈક રસોડું છે, પાણી પીવાનું માટલું છે અને ધબધબાટી ને બહાટી.
ચમચી હતી.
હાલો હવે વાંધો નહીં, તો આપણે જમવા બેહીએ, ફરાળ કરી લઈએ પહેલાં અને પછી આપણે હમણાં અરુણાને એ લોકો આવવાના છે દેશમાંથી, ટ્રેનમાં બેઠા છે, વેરાવળની ટ્રેનમાં બેઠા છે અમારું અરુણા ને એ દેશમાંથી આવે છે.
આમાં છે ને કાઢી.
કોણ કોણ આવે છે એ ખબર નથી, આવે પછી ખબર પડે, આવે પછી બતાડું. કેમ કે અટાણે વાગ્યા છે 1:30, લગભગ 4-5 વાગે આવશે એ લોકો. ટ્રેનમાં બેઠા છે વેરાવળની ટ્રેનમાં, આવે પછી તમને બતાડું કોણ કોણ. ત્યાં સુધી આપણે જમવાનું ચાલુ રાખીએ, તો આપણે મળીએ એ લોકો દેશમાંથી આવે પછી. Bye bye. તો અહીંયા આવી ગયા છે ભાઈ બધા મહેમાન, ઈલાબેન, રસોડાના કિંગ. ચાલો ફટાફટ, આ લોકો બધા હમણાં જસ્ટ આવ્યા. હન્ના આવી, પછી બધા આવ્યા છે અહીંયા. મીનાબેન ને બધા.
દીને રાત.
બધા મહેમાન આવી ગયા છે અત્યારે વિનયભાઈના ઘરે. અહીંયા અમે બેઠા છે. અહીંયા જો જો તો ખરા, થાકી ગયા બિચારા, માન માન રિક્ષામાં સિપાઈ સિપાઈને આવ્યા એમ કે સિપાઈ ગયા કે રિક્ષામાં. તો અમે તો ફરી આવ્યા, કાલે ગયા હતા ભીસરીમાના મંદિરે ને બધીમાં, કાલે આખો દી ફેર્યા અમે તો. અરે ધબધબાટી મજા આવી ગઈ. અને અમારે વિનયભાઈ અહીં બેઠા છે. હું તો કાલનો અહીં આવ્યો છે, અહીં મોજે મોજ. હવે કાલે પણ મોજ કરવાની છે, 2 દી મોજ કરવાની છે, પછી જવાનું છે મુંબઈ. ત્યાં સુધી આ લોકો કહે ને કદાચ રોણા જવાનું તો રોણા જઈ જવાનું છે. હે હાલો ભાઈ, રોણા જવાનું નક્કી? હાથે મેડમ કરીને જવાનું છે. વેણકી હા પાડ દે. હાલો તો આપણે મેહુલભાઈ, આ લોકો રોણા આપણે જવાનું કે તો અહીં સીધા રોણા. ઠીક, ચાલો વાંધો નહીં. હાથે મેડમ કરીને આવતા રહેવાનું. આ બધી બાયુ એમ કે, બાયુ બધી એમ કે રોણા જ જવાનું છે ભાઈ. હું કહું તમે જવાય ને? જવું ને રોણા જ? હાલો.
મારા તરફથી જાજા મસ્ત, તમારા તરફથી એક જ.
આપણે વોટિંગ જ નથી કરવી, હું પણ રોણાજનું જ કહું. વોટિંગમાં તો તું જ જીતવાની છે. આપણે વોટિંગ કરવી નથી. રોણાજ ભાઈ હો હવે. હાલો વાંધો નહીં. નક્કી છે રોણાજ જવાનું. બાય બાય, મળીએ પછી રોણાજ જઈને. Bye bye.
આવી ગયા છે રોણાજથી. હા હિતેનભાઈ, કેમ છો? મજામાં છે ને? તમે હવે રોણાજ જાઓ કે મુંબઈ આવું તારે? મુંબઈ આવું? હાલો મત મુંબઈ નો છે. હા, રોણાજ નું કે ના મુંબઈ નું? મુંબઈ આવું ને તો રોણાજ જાવું? મને લેતો જાય. હાથમ આઠમ કરવા મારે જવાનું છે. એ મારા હરાન ઘેર જવાનું છે મારે. આ પેન્ટ કોનું છે? તારું નવું કોણ લાવ્યું? વાહ, મસ્ત છે. બાકી મજા આવી ગયો. તો પછી હાલો, આપણે હવે જવાનું છે રોણા. હો, બાય બાય કરી દે. હા. દમયંતી બેન, કેમ છો? ભાઈ ભાઈ, આવો અમારી ઘેર કોક દીક આવો. હે વાહ, સાની પણ હાવ બગડાટી છૂટે જો તો ખરા, પણ હાવ ઈ જ તો બગડાટી છૂટે સાની પણ હાવ. મસ્તી નહીં હો ભાઈ, મસ્તી કરવાની નહીં. જાય આવી ગયા અમારે હાડુભાઈ. હાડુભાઈ પણ આગળ જ આવ્યા હમણાં જ. અહીં છે રાજકોટના, પણ આવે બહુ વાર પછી, પણ વાર લાગે, વાંધો નહીં. હે, લાંબુ પડી જાય. અમારા આ દીપકભાઈ હાડુભાઈ છે મારા, એ આવી ગયા છે, રાજકોટમાં રહે છે અહીંયા. ના, હવે ધૂમ ધૂમ મોજ મોજ કરવાની છે આપણે આજે રાતના. હા, હાલો રેડી. હાલો ભાઈ, રાખડી બાંધવાની તૈયારી ચાલુ છે રક્ષાબંધનની. તમારે દમયંતી બેન આવ્યા છે, તો વિનયભાઈને રાખડી બાંધે છે. ઓમ મંગલમ ભગવાન વિષ્ણુ મંગલમ ગરુડ ધ્વજ મંગલમ કુંડલિકાક્ષાય મંગલાય તનોહરી. વક્રતુંડ મહાકાય સૂર્યકોટિ સમપ્રભ નિર્વિઘ્નમ કુરુ મે દેવ સર્વ કાર્યેષુ સર્વદા. અત્યારે મુહૂર્ત બહુ સારામાં સારું છે, તો રાખડી બાંધી દો. મુહૂર્ત તો આવે, સારા જ હોય મુહૂર્ત, પણ ગોરબાપા એમ કીધું હતું કે બપોર પછી મુહૂર્ત સારા છે, તો રાખડી બાંધી દો. તો વિનયભાઈને રાખડી બાંધે છે રાજકોટમાં. અત્યારે અમે પણ રાજકોટ આવ્યા છે. અમારા અહો ભાગ્ય રાજકોટમાં આવ્યા એ. ને અમારા હાડુભાઈ પણ વીડિયો કાઢે છે અત્યારે, ને અહીંયા હું પણ વીડિયો કાઢું છું. મહેમાન બધા આવ્યા છે બહાર, ને સંજયભાઈની ઘરે શ્રીમતનો પ્રોગ્રામ છે, એટલે એ પણ અત્યારે બધા એના માટે જ આવ્યા છે અહીંયા. અને રક્ષાબંધનનો તહેવાર છે, ફર્સ્ટ ક્લાસ એકદમ. એટલે રક્ષાબંધનના તહેવારમાં આવી ગયા અમે. અને હાલો, વિનનભાઈ રાખડી બાંધી હતી વિનયભાઈને. રેડી.